હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો, સ્વાગત છે આજના વ્લોગમાં તમારું. તો આજે આપણો વ્લોગ છે એકતાલીસમો. આજે આપણે લોગિન કરતાં એકતાલીસ દિવસ થઈ ગયા છે. તો ચલો કન્ટિન્યુ રહો વ્લોગમાં. અને હું અત્યારે થોડોક આવી ગયો છું બહાર અને હવે અત્યારે વાગે છે સાડા સાત અને થોડીક વારમાં વાગશે આઠ. તો આઠ વાગે આપણે શું કામ કરવા. તો ચલો કન્ટિન્યુ રહો વ્લોગમાં. તો દોસ્તો, અત્યારે હું આવી ગયો છું પ્લાન્ટની અંદર. આજે પ્લાન્ટ બંધ છે એટલે હું જોઉં છું કે મતલબ તૂટેલું આ તે બધું ચેક કરવું પડે. તો અત્યારે હું આવી ગયો છું આ પ્લેટફોર્મ ઉપર. આ બે લાખો જોયો મેં અને પછી જાઉં ઓલી બાજુ. જોઈ શકો છો, એક જ બોલ પર આ બે બંધ છે, આ બાજુ પણ બંધ છે. તો ચલો કન્ટિન્યુ વ્લોગમાં. આજે પ્લાન્ટ બંધ છે. આપણે ચેક કરી લઈએ કે આમાં કંઈક તૂટેલું આ તે હોય તો, જો બંધ હોય તો બદલાઈ જાય. જોઈ શકો છો, આ રીતના કંઈક કન્વેર હોય છે. આ એક લાંબો કન્વેર, આ બીજું કન્વેર અને આ ત્રીજું એ કાંટાવાળું છે. તો હેલો દોસ્તો, આપણો મસ્ત એવો કોમેડી રીલ શૂટ થઈ ગઈ છે અને હું અત્યારે આવી ગયો છું રીલ શૂટ કરવાનું. મસ્ત કોમેડી રીલ શૂટ થઈ ગઈ છે અને ઇન્સ્ટાગ્રામમાં આપણા સાત વાગે આપણા ઇન્સ્ટાગ્રામના પેજમાં આવી જશે, તો જોજો તમે અને દોસ્તોને શેર કરજો અને ફોલો કરજો. વીડિયો તો આપણા બહુ ચાલે છે, પચાસ હજારથી પ્લસ અત્યારે વીડિયો આપણા વયા ગયા છે, પચાસ હજારથી પ્લસ ચાલે છે. મારા કલેજા, પૈસા તો નહીં ભેગા થયા પણ હોળી ભાળવા ઘેર તો જવું પડે. અને મારા કલેજા, પૈસા તો નહીં ભેગા થયા પણ હોળી ભાળવા ઘેર તે જવું પડે હેરાલ. તો ચલો કન્ટિન્યુ રહો લોંગમાં. અને હું તો ચાલુ કામમાં અને આજે પ્લાન બંધ છે એટલે થોડોક ટાઈમ કાઢીને આવી ગયો છું. તો ચલો પાછો જો પ્લાનમાં બન્યા રહો લોંગમાં. તો દોસ્તો, હું હોળીના વિડીયો કેમ બનાવું ઇન્સ્ટાગ્રામમાં? કેમ કે હોળી મતલબ આપણા માટે એવો તહેવાર છે કે મતલબ બધા લોકો સારું એવું માને છે અને હોળી હોળી ઉપર કોઈ માણસ એવું નથી વિચારતા કે મારે હોળી ઉપર ઘેર નથી જવું. આપણે ગમે એવું કામ હોય તો ગમે એવું કામ પણ છોડીને આપણા લોકો હોળી ભાળવા ઘેર જાય છે, કેમ કે હોળી એવો તહેવાર છે એટલે હોળી ઘેર જાય છે લોકો. તો એટલા માટે હું હોળીના બનાવું છું. અને હોળીના મતલબ મજાક મસ્તી હું બધા એકબીજાને શેર કરતા હોય અને બધાને સારું લાગે કે મતલબ જો આ આવી આવી વાત છે તો હું પહેલાંને શેર કરું, પહેલાંને શેર કરું, તો એવી રીતના બધા એકબીજાને શેર કરતા હોય એટલે હું હોળીના વિડીયો બનાવું છું. અને હોળી હોળીના વેળે આપણે સારા ચાલે છે. ગઈ વખતે મેં બનાવ્યા હતા વિડીયો, એમાં ગયા વર્ષે મેં બનાવ્યા હતા, એમાં એક એક લાખ સુધી એક લાખ શેર થઈ જતા હતા. લાઇક લાઇક તો ઓછા લાઇક તો ઓછા આવે, લગભગ પચાસ સાઠ હજાર આવે, પણ શેર વધી જાય એક લાખ સુધી. તો એટલા માટે હું હોળીના વિડીયો બનાવું છું. અને આખું વર્ષમાં આખું વર્ષ કામ કરે અને પછી હોળી ઉપર ઘેર જવાની ઉમ્મીદ વધી જાય, મતલબ ઘેર જવા સારું લોકો ગભરાઈ જાય, તો ઘેર જવા સારું લોકો ગભરાઈ જાય, એટલા માટે એવો વીડિયો બનાવું છું હોળીના. અને સરસ મજાના એવા ચાલે છે. તો ચલો આજના માટે આટલું અને કાલે મળશું નવા વ્લોગમાં.